નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. છાણી ગામમાં જૂનું શાક માર્કેટ આવેલું છે. આજરોજ જે તમામ લોકો શાક માર્કેટમાં વિક્રેતા છે, જે તમામ જે લારી ધારકો છે, તેમના દ્વારા વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે કોર્પોરેશનની ટીમ દ્વારા અવારનવાર તેઓને હેરાનગતિ કરવામાં આવે છે. અનેક વખત તેમને હેરાન પરેશાન કરવામાં આવે છે, ખુલ્લેઆમ દાદાગીરી કરવામાં આવે છે, તેમની શાકભાજી પણ લઈ લેવામાં આવે છે. ત્યારે આ સમગ્ર બાબતને લઈને તેમણે વોર્ડ નંબર એકના કોર્પોરેટરને પણ જાણકારી આપી હતી, તેમજ મુખ્ય દંડક બાલુભાઈ શુક્લને પણ તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ થઈ જશે કામ તેવી રીતે તેમનું કામ ટાળી દેવામાં આવે છે અને કોઈ સરખો જવાબ આપવામાં નથી આવતો. ત્યારે આજરોજ જે શાકભાજી વિક્રેતા છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો અને વહેલી તકે તેમની આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગણી તેમના દ્વારા કરવામાં આવી. તેમજ તેમના દ્વારા તેવી પણ ચીમકી આપવામાં આવી કે આગામી સમયમાં અમારી જો આ માંગણી પૂરી નહીં થાય અને આવી જ રીતે કોર્પોરેશન દ્વારા ખુલ્લેઆમ દાદાગીરી કરવામાં આવશે તો અમે આત્મહત્યા પણ કરી લઈશું. ત્યારે કહી શકાય કે કેટલી હદે કોર્પોરેશન દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હશે કે તેમના દ્વારા કહી શકાય કે આજરોજ આ વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું અને તેમના દ્વારા આત્મહત્યાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરી છે. ખુલ્લેઆમ કહી શકાય કે આત્મહત્યાની પણ આજે ચીમકી તેમના દ્વારા આપવામાં આવી છે, તેમજ હેરાન પરેશાન કરે છે. છાણી ગામમાં ખુલ્લેઆમ દારૂનો ધંધો પણ કરીશું તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. તેમજ લોકોએ કહ્યું હતું કે વારંવાર કોર્પોરેશન દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે, તેની ફરિયાદ પણ કરવામાં આવી છે, છતાં પણ કોઈ નિરાકરણ નથી આવતું. ત્યારે આજરોજ તેમના દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો અને આત્મહત્યા કરી લઈશું તેવી પણ ચીમકી તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી અને વારંવાર હેરાન પરેશાન કરે છે તેવી માંગ કરી હતી. ત્યારે આ સમગ્ર બાબતનું નિરાકરણ આવે તેવા ઉદ્દેશ સાથે આજરોજ વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો.
કોઈની કોઈની પણ જાન જશે ને એ કોર્પોરેશન વાળાની જવાબદારી રહેશે. લારીઓ લઈ લઈને આવ્યા છે ને, અહીંયા આગળ કોઈનું પણ મોત થશે ને એ લોકોની જવાબદારી રહેશે.
એટલી બધી લારીઓ નાળી, મારો ચાર વર્ષનો છોકરો ગોલાઈ ગયો લારી નીચે. આ ખૂણી આખી છોલાઈ ગઈ છે એની.
ગાડીઓ ની જગ્યાએ ગાડીઓ મૂકી છે.
આ દબાણ નહીં થતું.
આ દબાણ નહીં, આ દબાણ નહીં.
આ ગાડીઓ મેલેલી છે તો કોર્પોરેશનને આ દબાણ નહીં થતું.
હાય હાય હાય, જગ્યા આલો, જગ્યા આલો, જગ્યા આલો, જગ્યા આલો. હવે આ છોકરા મૂકીને કઈ જવું અમારે?
ધંધો નહીં થતો.
અમારો રસ્તો આલો તમે, અમે જઈએ કઈ? બ્રિજ નીચે ચાલતું નથી. અમે ગોઠવ્યું, આઈ ગયા ગાડી લઈને, ગોઠવ્યું, આઈ ગયા. તો અમારે જવું કઈ?
એટલે અમારે લઈને બગાડ કરવાનું અમારે
આ તો અમે ચોરીનો ધંધો કરીએ છીએ, તો અમે નાસ્તા પડીએ.
ઘરા કરે તો ઘરાકી સામે જ બગાડ બગાડ કરે છે.
ખુલ્લેઆમ દારૂ વેચે છે, કશું ને શાકભાજી ઉપર આટલું દબાણ છે કે
એટલે અમારે શાકભાજી વેચવાનું કરવાનું?
બધી બધી જગ્યાએ શાકભાજી વાળાને જગ્યા આપી છે.
દારૂ ધંધો કરીએ કહેતા હોય તો
માર્કેટ આવીને અમારે જવું છે.
એ તો તમારા ભાઈ બહેને ધંધો
રોજ માલ લાવવાનો, રોજ ગાયો નાખવાનો, રોજ માલ લાવવાનો. કઈ જઈશું અમે?
ગામના આગળ અમે ધંધો નહીં કરતા, બહારના ધંધો કરવા, બહારના કમાઈને જતા રહીને અમે ગામના ભૂખે મરીએ એવું થોડું ચાલે કઈ.
રોજ માલ લાવવાનો, રોજ ગાયો ફેંકવાનો, રોજ માલ લાવવાનો, રોજ નાખી દેવાનો. અમે કરીએ હું કઈથી પૈસા લાવીએ? વ્યાજે લાવીએ, ભેંસ લૂંટીએ, કઈ જઈએ અમે?
ઓપરેશન પૂરું કરવા, ફોરા વાળા પૂરું કરવા આવે છે અમારું.
હવે એક કામ કરીએ, ખુલ્લેઆમ દારૂ વેચીએ છીએ તો તમે અમને રોકતા ના, બરાબર છે? હવે પોતાને વેચવાના, દેશી વેચવાનો, હંતાવાનું નહીં.
હવે તાર જોડે જવાનું છે અમારે. હવે કોર્પોરેશન જોડે જવાનું છે, અમારે નાહવા નહીં બિલકુલ.
આટલો હિંમત આવી જાય ભાઈનો છે.
દવા પીને
આ લારીને આયા મારીશું, આયા દવા પીશું અને આયા મારીશું.
અહીં લારીઓ લઈને ઊભા બધા ઘરાક જતો રહે, કોર્પોરેશન વાળાને બોલાવીને
આ નોમ આલો પબ્લિક અમારાનું. હા, રોટલો નહીં મળે, અમારે જગ્યા નહીં મળે, તમે અહીંથી નહીં હટીએ.
ના પૂતળા પૂતળા
આ તોડી કાઢો, આ તોડી કાઢો બધું.
ના, એ કઈ અમારી બાગમાં શોભે, અહીં ના શોભે.
આ બધું તોડી કાઢો ને અમને જગ્યા આલો. આની કઈ જરૂર નહીં અંદર. અમારે તોડી આલો અને અંદર જગ્યા આલો.
ના હોય તો બહાર કરાવીને ભીખ.
આ છાણી વિસ્તાર છે, વોર્ડ નંબર એક લાગે છે અને અમે વારે ઘડીએ બે મહિનાથી છેલ્લા લારીઓ અમારી અંદર બંધ છે અને પ્લસ અમને જગ્યા ફાળવેલી છે, લેખિત કમિશનરે અમને લેખિતમાં આલેલું છે. હવે એ જગ્યા પર ખૂણામાં ઊભા રહીએ છીએ ત્યાં પણ ત્રાસ છે અને બહાર રોડ પર ધંધો કરીએ ત્યાં પણ ત્રાસ છે. આ વીએમસીનો વારે ઘડીએ આવો નવો ત્રાસ છે. આ બીજું એવું છે કે અમને જે વીએમસીએ જગ્યા ફાળવેલી છે છાણી ટોલ નાકા બ્રિજની નીચે, હવે ત્યાં ઘરાકી થતી નથી, એના હિસાબે પબ્લિક દોઢ કિલોમીટર બહાર, એક કિલોમીટર બહાર પડી જાય છે, બરાબર.
અને લે તઈ નાનું છોકરું આવે એવું છે, રસ્તો બતાય.
હવે બીજું એવું છે કે એમાં કાલે નાનું છોકરું કે કોઈ લેડીઝ ત્યાં આવી શકે તેમ નથી.
અહીંયા ગાડી આવે જ નહીં.
પણ હવે અત્યાર સુધીના અવડે નવડે દોઢ બે મહિનામાં એવા બનાવ બની ગયા છે બળાત્કારના.
અને આ બનાવો છે કેવા બન્યા છે રોડ પર.
હવે બ્રિજ નીચે કોણ લેવા જાય? લેડીઝ સેફટી નથી, છોકરી પણ એકલી ના જઈ શકે, એક કિલોમીટર દૂર છે. તો ગામના માણસ ગામમાં ધંધો નહીં કરે તો કંઈ બહાર કરવા જવાના છે? તો અમારી એટલી માંગ છે કે છાણી ગામના જે જે વેપારીઓ છે એમની સ્વચ્છ ગામની મય જગ્યા વ્યવસ્થિત જગ્યા ઉપર હાલે અને અમારું રોજીરોટન ચાલે એ રીતની અમે માગણી છે. અને પ્લસ બીજું, અમે કોર્પોરેટરને પણ લેખિતમાં અમે અરજી આપેલી છે, હરીશભાઈ પટેલ એમણે પણ લેખિત આપી છે અને બાલુ શુક્લા વોર્ડ નંબર એક લાગે છે અમારો. અને બીજું કે બાલુ શુક્લા સાહેબને પણ અમે લેખિતમાં અરજી આપેલી છે, તો એક છે છતાં કાર્યવાહી નથી અને કરીશું કરીશું કરે છે, પણ અત્યાર સુધી કોઈ નિકાલો આવ્યો નથી અમારો. તો એની અમે વહેલા તકે અમે એવી આશા રાખીએ છીએ કે અમારા છાણી શાક માર્કેટનો નિકાલ આવે અને અમને થોડોક લાભકાર્ય થાય. અમે આટલું કમાવું. મારું નામ સંજયસિંહ પરમાર.
અમારા છોકરા નાના ધંધો ધંધો અમે કરીએ છીએ, તો કઈ છે ધંધો કરવા? કોર્પોરેશન રાજ્ય હેરાન કરે, છોકરીઓ હપાઈ આવે છે, રાજ્ય ગયા એમને અહીં ગાડી આવે છે, હપા ઘરે ઘરે દોડે છોકરા તો સારી ગાડીઓ લઈ લઈને દોડે છે, કશું થઈ જાય જવાબદારી અટક બટક આવી જશે છોકરા એટલે ખબર છે રાજ્ય ગઈ રોજ બધા આવે છે, તારે ગભરામણ બભરામણ થઈ જશે.
આજે આ છાણી ગામનો વિસ્તાર છે. અમે અહીંયા વર્ષોથી શાકભાજી વેચીએ છીએ, પણ કોઈ વખત એવું થયું નહીં. અમે જ્યારે બી માલ ગોઠવીએ તો એ લોકો આવે અને રેડ પાડે. અમારો કોર્પોરેશન વાળા, મહાપાલિકા વાળા ટેન્કર લઈને આવે, અમારી લારીઓ નાખી દે, અમારું શાકભાજી નાખી દે. હવે અમારે કોઈ જગ્યા જ નહીં અમારે માર્કેટને, તો અમારે જવું કઈ, અમારે જવું કઈ, અમારે શું ખાવું, શું કરવું? અમારે નાના નાના બાબા છે, અમે એમને મૂકીને કઈ જઈએ? હવે કઈ ધંધો કરીએ? અને તમે અહીં જગ્યા ના આપી શકતા હોય, અમને તમે ટ્રાફિક નડતું હોય તો અમે જગ્યા આપો, એક જગ્યાએ જગ્યા આપો તો અમે ટકીને ત્યાં ધંધો કરીએ. પ્લસ કે અમને સેફટી રહે કે તમે અહીંયા આવો નહીં, અમારો માલ સિક્યોર રહે, મારે એટલું જોઈએ. અમને ગમે તે જગ્યા આલો તો અમે આ જગ્યા છોડી દઈશું. આજે અમે માલ ગોઠવ્યો, હમણાં ચાર વાગે જ માલ ગોઠવ્યો. ખાલી પેલો સાહેબ આવ્યો છે કોર્પોરેશન વાળો જોવા, જોયું પાંચ જ મિનિટ થઈ એને ગાડી મોકલી દીધી. હા દાદા, અહીં કેમ આયા તમે, અહીં કોને મોકલ્યા? તો ભાઈ અમે ગામના છે તો કઈ જઈએ, અમે ગામના માણસ કઈ બહાર કમાવા જઈએ, અમે ચોરી કરીએ, કઈ જઈએ? તો પ્લસ કે અમે દારૂનો ધંધો ચાલુ કરીએ ખુલ્લે આમ, અમને કોઈ રોકટોક હોવી ના જોઈએ, બરાબર છે? પરમિશન ફૂલ જોઈએ. તમે અમને શાકભાજી ઈમાનદારીથી નથી વેચવા દેતા તો અમને દારૂ ખુલ્લે આમ વેચવા દો, અમે અહીં બેહીને વેચીશું. અને જો વધારે લાંબુ કર્યું તો અમે અહીંયા આપઘાત કરી દઈશું, દવા પી લેશું અને અહીંયા અહીંયા આપઘાત કરી દઈશું. એની જવાબદારી વીએમસી રહેશે.
વર્ષોથી આ માર્કેટ છે, બોલો શું કરવાનું, કઈ જવાનું?
તમારું નામ બોલો.
કિનલ મિતેશ માળી.